હળવદમાં ટ્રેકટર પલટતા હજુ 8 લોકો લાપતા છે. 8 લાપતા થયેલા લોકોની ત્રીજા દિવસે પણ શોધખોળ હાથ ધરાઈ રહી છે. ઢવાણા નદીમાં આ 8 લોકો તણાયા હતા, ત્યારબાદથી જ લાપતા છે. ત્રણ ત્રણ દિવસ તેમ છતાં પણ હજુ તે લોકોની કોઈ ભાળ નથી મળી. હળવદમાં એનડીઆરએફની ટીમ દ્વારા સતત શોધખોળ હાથ ધરવામાં આવી રહી છે. રવિવારે રાત્રે ટ્રેક્ટર સાથે આ બનાવ બન્યો હતો, જેની અંદર 8 લોકો લાપતા થતા તેમને શોધવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. 3 પુરુષ, 3 સ્ત્રી, એક બાળક અને એક બાળકીની શોધખોળ હાથ ધરાઈ છે. તો પોલીસ અને વહીવટીતંત્ર અત્યારે સતત ખડે પગે છે અને તમામ લોકોની શોધખોળમાં જોતરાયું છે. ફોનલાઈન પર સંવાદદાતા જગદીશ જોડાયા છે. જગદીશ, 3 દિવસનો સમય વીતી ગયો છે, તેમ છતાં પણ 8 લોકોની શોધખોળ નહીં.
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો હળવદ તાલુકાના નવા ટવાણા અને જૂના ટવાણા વચ્ચે ટ્રેક્ટર ટ્રોલીમાં બેસીને નદી પાર કરી રહ્યા હતા. તે દરમિયાન કોઝવેમાં 17 લોકો તણાયા હતા અને આ 17 લોકો પૈકી 9 લોકોનું તે સમયે રેસ્ક્યુ કરી અને બચાવી લેવામાં આવ્યા હતા, પરંતુ 8 લોકો તણાઈ ગયા હતા. 8 લોકો પૈકી આજે અડધી કલાક પહેલા એટલે કે 2 થી 3 વાગ્યાના અરસામાં એક યુવાનની લાશ મળી આવી છે અને હજી 7 લોકો લાપતા છે. તો સાથે જ એનડીઆરએફ, એસડીઆરએફની ટીમ સાથે પ્રશાસન પણ હાલ આ જે 7 લોકો જે લાપતા છે તેની શોધખોળ કરી રહ્યું છે. જી.
જી બિલકુલ જગદીશ, આભાર તમામ વિગતો બદલ. તો હાલ 8 લોકો લાપતા હતા, જેમાંથી એક વ્યક્તિની શોધખોળ હાથ ધરી અને તેનો મૃતદેહ બહાર કાઢવામાં આવ્યો છે. જોકે હજુ પણ 7 લોકો લાપતા છે, જેમની શોધખોળ હાથ ધરાઈ છે.